તો અમારી પ્રથમ માંગ છે કે ખેડૂતોનું જે પાક ધિરાણ છે એ 3 લાખ રૂપિયા સુધીનું માફ કરવું. અમારી માગણી છે કે ઉદ્યોગપતિના 20 લાખ કરોડ જો માફ થતા હોય તો ખેડૂતોના દેવા માફ કરવા હોય તો માત્ર 1 લાખ કરોડની જરૂર છે. એટલે અલ્ટિમેટમ છે એ 12 દિવસનું છે. 12 દિવસની અંદર
જો ત્રણ માંગણીઓ નહીં સ્વીકારાય તો?
તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે હું અન્નનો ત્યાગ કરીશ.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને જુનાગઢમાં આજે હજારો ખેડૂતો ભેગા થવાના છે. પરેશ ગોસ્વામી અને બધા જ લોકો એ કલેક્ટરને અલ્ટિમેટમ આપવા માટે જવાના છે. ગઈકાલે પરેશભાઈનો એક વિડીયો પણ સામે આવ્યો. પરેશભાઈ આપણી સાથે છે, સીધી વાત એમની સાથે કરવી છે. પરેશભાઈ, પોલીસ શોધી રહી છે તમને?
બહુ આઈડિયા નથી મને, પીઆઈ સહિતના કોલ મોડી રાત સુધી આવેલા, પણ સહકાર છે અત્યારે આમ પોલીસનો.
હમ હમ
પણ પોલીસને એક ડર હતો કે જેવી રીતે ઘણી વખત આવું અલ્ટિમેટમ કે આંદોલન થતું હોય છે ત્યારે તોફાનો થતા હોય છે.
હમ
એટલે પોલીસે એક સીધો જ સવાલ મને એ હતો પીઆઈનો રાત્રે મને કે પરેશભાઈ, આમાં તમે શું કરવાના છે ને આમાં તોફાન થવાની સંભાવના હોય? એટલે મેં વિશ્વાસ આપ્યો છે, અમે ખેડૂત છે, અમે તોફાની તત્વો નથી, અમે દેશને પ્રેમ કરીએ છીએ.
હમ હમ
આપણા દેશની જે કંઈ સંપત્તિ છે એ આપણી સંપત્તિ છે, એમને નુકસાન ન થાય, કોઈ સામાન્ય લોકો ક્યાંય પરેશાન ન થાય, આપણા કારણે કોઈ બીજા લોકો હેરાન ન થાય, અને ખાસ કરીને જે તંત્ર છે એને સાથ સહકાર આપવો અને એની સાથોસાથ જે આપણી કાયદાની વ્યવસ્થા જળવાય એ પૂરેપૂરી અમે તકેદારી રાખેલી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર એટલો છે કે અમે જે ત્રણ માંગ લઈને નીકળ્યા છે, આ ત્રણ માંગ સરકાર અમારી સ્વીકારે.
હમ
એ માંગ પાછળ પણ અમુક હેતુ છે.
હમ
જેવી રીતે જોવા જઈએ તો અમારી પ્રથમ માંગ છે કે ખેડૂતોનું જે પાક ધિરાણ છે એ 3 લાખ રૂપિયા સુધીનું માફ કરવું. એનું કારણ છે કે છેલ્લા એક દાયકાથી સતત હવામાનને કારણે ખેડૂતોને નુકસાન ગયું છે, જેમાં અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, વાવાઝોડા આવે છે, અનેક પ્રકારની જે વિપદા આવે છે. આ વિપદાને કારણે જે ખેડૂતોને જે પ્રોડક્શન આવતું હોય છે એમાં નુકસાન ગયેલું છે. એની સાથોસાથ જે સરકારે જે એક માર પાડ્યો છે, સરકારની જે તરફથી જે તકલીફ અમને એ પડી રહી છે ખેડૂતોને કે જે પોષણક્ષમ ભાવ મળવા જોઈએ છે એ નથી મળી રહ્યા. સતત ડાઉન ભાવ, એટલે સરકાર તરફથી ભાવનો પણ માર છે અને કુદરતનો માર છે, બંને મારને કારણે ખેડૂતો છે ને આર્થિક રીતે દેવામાં દબાઈ ગયા છે. અત્યારે ખેડૂતની પરિસ્થિતિ એ છે કે કોઈ પણ ભોગે આ 3 લાખ રૂપિયા સુધીનું દેવું છે એ ભરી શકે એમ નથી. એટલે અમારી માગણી છે કે ઉદ્યોગપતિના 20 લાખ કરોડ જો માફ થતા હોય તો ખેડૂતોના દેવા માફ કરવા હોય તો માત્ર 1 લાખ કરોડની જરૂર છે.
હમ હમ
1 લાખ કરોડની રકમ જો સરકાર ફાળવશે તો આ દેવા માફ થઈ જશે, તો ખેડૂતોને જે આ દેવાનો બોજ છે એમાંથી બહાર આવી શકે. એટલે દેવું માફ. બીજી અમારી માંગ છે કે અત્યારે ટેકાના ભાવે ગઈકાલથી જે ખરીદી ચાલુ થઈ છે, હવે એ ખરીદીની અંદર દર વર્ષે આમ તો 200 મણ, ગયા વર્ષે પણ 200 મણ મગફળી સરકારે ખરીદી હતી.
ચાલુ થઈ છે.
આ વર્ષે 125 મણની જે સરકારે જાહેરાત કરી છે, એ જાહેરાતથી અમે સંતોષ અમને નથી.
હમ
એનું કારણ છે કે અત્યારે ઓલરેડી માર્કેટની અંદર જે ભાવ છે એ ખૂબ ડાઉન છે, તો ટેકાના ભાવે કદાચ જો મગફળી વધારે લે તો અમારે ખેડૂતને કાંઈક ટકી શકાય ને એવું થઈ શકે.
હમ
એટલે અમારી માગણી છે કે 200 મણ સુધી તમે પૂરેપૂરી મગફળી ખરીદી લ્યો.
હમ
એ સાથે જે આ ઓક્ટોબરના છેલ્લા અઠવાડિયાની અંદર જે માવઠું થયું છે બેન, એ આપણે બધાને ખબર છે. એ માવઠાને કારણે લગભગ 80% ખેડૂતોની મગફળી પલળી ગઈ છે. હવે સરકાર છે, જો પલળેલી મગફળી સરકાર નહીં ખરીદે તો વેપારી અમારી સાથે ન્યાય નથી કરી શકવાના.
હમ
અત્યારે પલળેલી મગફળી વેપારી જે પ્રમાણે માંગ કરી રહ્યા છે, બેન જાણીને આશ્ચર્ય થશે, 400 રૂપિયામાં પ્રતિ મણ ખરીદી લઈ રહ્યા છે અત્યારે વેપારી.
મણ.
તો 400 રૂપિયામાં તો શું થવાનું? કેમ કે બિયારણનો ખર્ચો પણ નથી.
બિયારણ એટલું નથી આવતું.
હા, બહુ મોંઘું થઈ ગયું બેન. ડીએપી ખાતર હોય કે અન્ય હોય, એના જ્યારે પણ 500 રૂપિયા પ્રતિ બેગનો ભાવ હતો ત્યારે મગફળી 700 રૂપિયામાં પ્રતિ મણ વેચાતી હતી.
હમ હમ
આજે ડીએપીના 1500 રૂપિયા થયા છે, છતાં પણ મગફળીનો ભાવ હજી આ છે, તો પછી ખેડૂતને આમાં કઈ રીતે અમે બહાર લાવી શકીએ?
હમ
એટલે અમારી માગણી છે કે પલળેલી મગફળી છે પણ સરકાર ખરીદી લે.
હમ
એટલે આ બધી જે માગણી છે ને, ત્રીજી અગત્યની અમારી જે બીજી એક માંગ છે કે ખેડૂતો જ્યારે પણ આમ તો કોઈ પણ માંગ લઈને નીકળે છે ને એટલે વ્યવહારિક માંગો હોય છે.
હમ
જે પણ અમારી દેવા માફી હોય, ટેકાનો ભાવ હોય અને અન્ય જે અમારું જે કાંઈ આયોજન છે, આ આયોજન છે એ જે સતત અમે 4-5 દિવસથી જે મીડિયાની સામે કહી રહ્યા છીએ, એની પાછળ અમારે આવેદન નથી આપવું, કેમ કે આવેદન તો બહુ અભાણા છે
હમ તો કલેક્ટર કચેરીએ ભેગા કેમ થાવ છો? આવેદન નથી આપવું તો?
બેન. કલેક્ટરને અમે માનીએ છીએ કે એ સરકાર છે.
હમ
અમે જે અલ્ટિમેટમ છે એ અલ્ટિમેટમ જે લેખિતમાં આપીએ છીએ, એ લેખિતની અંદર અમારા જે મુદ્દા છે એ સંપૂર્ણ લેખિતમાં અમે એમને આપી દઈશું. એ મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને કલેક્ટરશ્રી બધાને સંબોધીને લખેલા છે અને એ ત્રણેય સુધી જે અમારો આ મુદ્દો છે પહોંચે એટલે આશા રાખું કે મુખ્યમંત્રી અને કૃષિમંત્રી છે એ અમારી જે વાત છે એ સ્વીકારી લે.
હમ હમ હમ
અને એ 12 દિવસનો અમે સમય આપી રહ્યા છીએ. એવું નથી કે અમે આજે એક જ દિવસની અંદર અમને તાત્કાલિક કોઈ જવાબ આપે.
હમ
ભલે અમે સમજીએ છીએ જેવી રીતે સરકાર છે તો સરકારને કોઈ બેઠક બોલાવવી પડે, બની શકે કે વિધાનસભામાં એની ચર્ચા કરવી પડે, તો એના માટે અમે 12 દિવસનો સમય આપી રહ્યા છીએ.
હમ
એટલે અલ્ટિમેટમ છે એ 12 દિવસનું છે.
હમ
12 દિવસની અંદર
હમ જો ત્રણ માંગણીઓ નહીં સ્વીકારાય તો?
તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે હું અન્નનો ત્યાગ કરીશ અને ઉપવાસ ઉપર બેસી જ્યાં સુધી શરીરમાં પ્રાણ હશે ત્યાં સુધી અમે લડતા રહેશું, પણ ખેડૂતનો જે હક છે એ ખેડૂતને નહીં મળે ત્યાં સુધી અમે લડતા રહેવાના છે.
હમ પરેશભાઈ જે મુદ્દાઓ મૂકી રહ્યા છે એમાં વિપક્ષ લડી રહ્યું છે એમાં અને છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો જે કહી રહ્યા છે એમાં ફરક શું છે? વિપક્ષ બી આજ બધા મુદ્દા સાથે લડે છે, તો તમારા આંદોલનમાં ને એમાં ફરક શું છે?
બેન, હવે સત્તા પક્ષ ને વિપક્ષ એ બધા પોતપોતાની રીતે કામ કરતા હોય છે, પણ એક ખેડૂત તરીકે મને જે લાગે છે કે આટલું ખેડૂતો માટે થવું જોઈએ એ માંગણીઓ છે.
હમ હમ
અને આ અમારી જે માંગ છે, અમારું જે કાંઈ આ આંદોલનના સ્વરૂપે અમે જઈ રહ્યા છીએ, બિલકુલ બિન રાજકીય છે.
હમ
અમારે કોઈ વિપક્ષ કે સત્તા પક્ષ કોઈ મતલબ નથી.
હમ
અને અમે એવું પણ અહીં તો આહવાન કર્યું છે. ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અમારે જુનાગઢમાં આવેલા હતા.
હમ
મેં મીડિયાના મારફતે આમંત્રણ પણ પાઠવ્યું કે જે આપણા મુખ્યમંત્રીને મૃદુ અને મક્કમ કહેવામાં આવે છે.
હમ હમ
બેન, મેં બહુ આગ્રહ કર્યો કે અમારું ખેડૂતનું આંદોલન છે તો અમારી અંદરની લાગણી છે. ગઈકાલે 9 તારીખે અહીંયા છે હતા સીએમ સાહેબ, તો મેં કીધું કે હવે તમે એક દિવસ રોકાઈ જાઓ, તમે મૃદુ તો છે જ, થોડાક મક્કમ થઈને એક દિવસ રોકાઈ જાઓ અને અમારા આંદોલનમાં ભાગ લ્યો, એવું મેં આમંત્રણ પણ એમને પાઠવ્યું છે.
હમ
પણ હવે સાહેબ મક્કમ નથી થયા. પણ હું આશા રાખું અહીંયા ભલે મક્કમ નથી થયા, પણ અમારી વાત વિધાનસભામાં પહોંચે ત્યારે સાહેબ મક્કમ થઈ જશે અને અમારી માંગ સ્વીકારી લેશે, આ અમે માનીએ છીએ.
હમ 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 પરેશભાઈને પોલીસનો ડર ખરી કે હમણાં અટકાયત થઈ જશે, જેલમાં લઈ જશે?
બેન, જેને ડર હોય ને એ ક્યારેય લડવા માટે નીકળી ના શકે.
હમ
મને કોઈ ડર નથી, કેમ કે મારે ડર શેનો રાખવાનો? મારે કોઈ ખોટું નથી કરવું. આ ગુજરાતના ખેડૂતો તમે જોઈ રહ્યા છો, આ ખેડૂતો મારી સાથે છે, મારે ડરવાનું નથી અને મારે કોઈ જ પ્રકારનું ખોટું નથી કરવું, મારે કોઈ કાયદો ભંગ નથી કરવો.
હમ હમ હમ
મારે તો જે કાંઈ કાયદાની જોગવાઈ પ્રમાણે જે પણ છે એ પ્રમાણે મારે માંગણી મૂકવી છે, તો મારે શેનું ડરવાનું છે?
હમ પરેશભાઈને
અને માની લ્યો કે તમે કીધું એમ પોલીસ અટકાયત કરે, જેલમાં પૂરે, ખેડૂતો માટે કદાચ ફાંસી આપશે ને, મોટામાં મોટી સજા તો શું હોય બેન?
હમ હમ
ફાંસી આપશે તો જો મારા ખેડૂતનું હિત કરતી હોય સરકાર તો ભલે મને ફાંસી આપે ને મને ફાંસી આપીને પછી આ ત્રણ માગણીઓ પૂર્ણ કરી દે તો હું ફાંસીએ ચડવા તૈયાર છું બેન.
હમ હમ પરેશભાઈને નેતા બનવું છે?
બિલકુલ નહીં. હું અનેક વખત જાહેરાત કરી ચૂક્યો છું બેન કે હું મારા જીવનકાળ દરમિયાન કોઈ જ પ્રકારની ચૂંટણી છે ક્યારેય નથી લડવાનો. એનાથી વિશેષ તો બીજું શું કહી શકું?
હવે કલેક્ટર કચેરીએ પહોંચી પણ ગયા છીએ અને બહુ જ બધા ખેડૂતો પરેશભાઈની રાહ પણ જોઈ રહ્યા છે. Thank you so much Pareshbhai, અમારી સાથે વાત કરવા બદલ. થોડા સમયમાં જ હવે પરેશભાઈનો જે કાર્યક્રમ છે શરૂ થશે, ત્યાંથી પણ જે સમાચાર હશે, ખેડૂતો શું વાત કરી રહ્યા છે, એમના મુદ્દા શું છે એ પણ તમારા સુધી પહોંચાડીશું. નમસ્કાર.